ભાવનગર શહેરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે નવી અદ્યતન શરૂ થનારી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત અને શિક્ષકનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સહિતના મહાનુભાવો અને શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. યશવંતરાય નાટ્યગૃહ ખાતે અદ્યતન લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત સાથે શિક્ષકોનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રેષ્ઠ શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
ક્લસ્ટરની શાળામાં રિસોર્સ પર્સન તરીકેની ખૂબ જ સારી કામગીરી કરી છે, તેમજ પીએફએમએસમાં તમામ શાળાઓમાં ઉપયોગી થયા. વાલીઓને સરળતાથી પુસ્તકો મળી રહે હેતુસર ખૂબ જ અદ્યતન લાઇબ્રેરી.
એ માટે થઈ અને આ સરસ મજાની અત્યાધુનિક લાઇબ્રેરી એ આવતા દિવસોમાં એ કરવા જઈ રહ્યા છીએ. અને સાથે અનેક પ્રકારના જે કામો એ આપ બધા અત્યારે સમય ખૂબ ઓછો છે એટલે તમને ખ્યાલ છે કે.